સુરતમાં વ્યાજખોરો સામે પોલીસે લાલ આંખ કરી છે. ગેરકાયદે વ્યાજે રૂપિયા આપી કડક ઉઘરાણી કરતા 5 વ્યાજખોરોની કાપોદ્રા પોલીસે ધરપકડ કરી લીધી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે જ પોલીસે વ્યાજે આપેલા પૈસાની ડાયરી પણ કબજે કરી છે. વ્યાજને લગતી અન્ય સામગ્રી પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવી છે અને મોબાઈલ ફોન તેમજ રોકડા રૂપિયા પણ પોલીસ દ્વારા કબજે કરી લેવામાં આવ્યા છે.
કાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા જુદી જુદી 3 ટીમો બનાવી અને જુદી જુદી જગ્યાએ નાના વરાછા, કાપોદ્રા, રૂક્ષ્મણી સોસાયટી વગેરેમાં રેડો કરી અને કુલ 5 આરોપીઓને ગેરકાયદેસર રીતે વ્યાજે દેવાના સાહિત્ય સાથે પકડી પાડવામાં આવ્યા છે અને જુદા જુદા 5 ગુના દાખલ કરવામાં આવેલા છે અને આ બાબતે હાલ પોલીસ તપાસ ચાલુ છે.